રાજસ્થાનમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને ભારે વરસાદને પગલે રણુજામાં આવેલું જે રામસરા જે તળાવ છે તે ઓવરફ્લો થયું છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો, મોટી માત્રામાં જે ત્રણ દિવસથી જે ભારે વરસાદ થઈ રહ્યો છે અને તેને જ પગલે રામસાગર તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તેનું પાણી છે તે છેક મંદિર સુધી પહોંચ્યું છે. મંદિર પરિસરમાં પાણી છે. હાલ હવે બે દિવસથી બાદ હવે જે ભાદરવાનો મેળો જે શરૂઆત થવાની છે અને એ પહેલા જે પ્રકારના દ્રશ્યો રણુજામાં જોવા મળી રહ્યા છે, પાણી ભરાયેલું છે. ગઈ રાત્રે પણ મોટે મોટી માત્રામાં વરસાદ પડ્યો હતો અને તેને જ પગલે હાલ જે રામસાગર તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો મંદિર પરિસર સુધી પાણી પહોંચ્યા છે. મોટા પ્રમાણમાં હાલ ભક્તો છે તે બાબા રામદેવના દર્શન કરવા માટે આવે છે. ત્યારે આ પ્રકારના જે દ્રશ્યો છે, આ જે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણીના જે દ્રશ્યો છે તે રણુજામાં જોવા મળી રહ્યા છે. બે દિવસ બાદ એટલે ઓગણીસ તારીખથી જે ભાદરવાનો મેળો શરૂ થનાર છે અને તેના પહેલાના આ દ્રશ્યો છે કે જ્યાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણીના દ્રશ્યો અને મંદિર પરિસર સુધી પણ પાણી પાણી ઘૂસ્યા છે. ત્યારે લોકો ભારે આસ્થા સાથે ભગવાન રામદેવજીના દર્શન કરી રહ્યા છે. સહયોગી યક્ષ પ્રજાપતિ સાથે મૃદુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, રામદેવરા. રણુજામાં છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે અને તેને જ પગલે જે રામસાગર તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તેના મંદિર જે પાણી છે તે મંદિરમાં પ્રવેશી ચૂક્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો કે ત્રણ દિવસથી જે વરસાદ પડ્યો છે તે પછી જે ચાર નંબરનો ગેટ છે ત્યાંથી પાણી છે તે મંદિર પરિસરમાં ઘૂસે છે. મોટી માત્રામાં જે ભક્તો છે તે દર્શન કરવા માટે અહીંયા આવી રહ્યા છે. ત્યારે જે પ્રકારે વરસાદ ખાબકી રહ્યો છે તેને જ પગલે હાલ જે રામસાગર તળાવના જે પાણી છે તે મંદિર પરિસર સુધી પહોંચ્યા છે. ભક્તો છે ભારે આસ્થા સાથે ભગવાન રામદેવજીના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. દૂર દૂરથી ભક્તો અહીંયા આવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે ઓગણીસ તારીખથી ભાદરવાનો મેળો શરૂ થઈ રહ્યો છે તેની પગલે રામસાગર તળાવ છે તે ઓવરફ્લો થઈ છે, તેનું પાણી છે તે હાલ મંદિર પરિસરમાં ઘૂસ્યું છે. સહયોગી યક્ષ પ્રજાપતિ સાથે મુર્દુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, રામદેવરા.